टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
એક હોટલના રૂમમાંથી નીકળી રહેલા કપલને અચાનક રોકવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે મને ખબર છે તમે અંદર કેવા કામ કરી રહ્યા હતા, તમને હું જેલના સળિયા પાછળ ધકેલી દઈશ. હવે જો કોઈ વ્યક્તિ આવું કહી રહ્યું છે તેનો મતલબ કે તે કોઈ અધિકારી હોઈ શકે છે અને આ વ્યક્તિએ ઓળખ પણ આપી હતી ક્રાઇમ બ્રાન્ચની. પણ સવાલ એ હતો કે આ પછી શું થયું અને શું આ વ્યક્તિ ખરેખર કોઈ અધિકારી હતો ખરા? નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આજની ઘટના વિશે વાત કરું તે પહેલા થોડા દિવસ અગાઉ બનેલી એક ઘટનાને યાદ કરી લઈએ. એકત્રીસ ડિસેમ્બરની રાત્રે પોલીસના નામે એક કપલને રોકવામાં આવ્યું હતું અને તેની પાસેથી પૈસા પણ પડાવવામાં આવ્યા હતા. હજુ તો આ કેસ સોલ્વ થઈ રહ્યો હતો કે ફરીથી આવું જ કંઈક બન્યું. રાજકોટ શહેર, જેને રંગીલું શહેર કહેવામાં આવે છે, પણ આ જ રંગીલા રાજકોટમાં એક વ્યક્તિ પાસેથી ક્રાઇમ બ્રાન્ચ તરીકેની ઓળખ આપીને હજારો રૂપિયા પડાવવામાં આવ્યા. કોઠારિયા નાકા પાસે શિવ પ્રતિમા એપાર્ટમેન્ટમાં રહેતો બંગાળી કારીગર મુરારી મોહન, જેની ઉંમર ચુમ્માલીસ વર્ષ હશે, તે થોડા દિવસ અગાઉ તેની પ્રેમિકાને મળવા માટે સાંજે એસટી બસ સ્ટેન્ડ પાછળ આવેલા હોટેલ મૂનમાં પહોંચ્યો હતો અને જ્યારે આ કપલ હોટલ રૂમમાંથી બહાર આવી રહ્યું હતું તે જ સમયે ત્યાં પહેલાથી હાજર એક યુવકે તેમને અટકાવ્યા અને કહ્યું કે પોતે ક્રાઇમ બ્રાન્ચમાંથી આવે છે. અને પછી કહ્યું કે તમે હોટલમાં કયા કામથી આવ્યા છો મને બધું જ ખબર છે, તમે શું ગેરપ્રવૃત્તિ કરી રહ્યા છો તે પણ મને ખબર છે અને એટલે જ તમારે બંને પોલીસ સ્ટેશન આવવું પડશે, તમારા વિરુદ્ધ ગુનો દાખલ થશે. આમ કહીને ક્રાઇમ બ્રાન્ચથી આવેલા યુવકે આ બંને કપલ જે હોટલના રૂમમાંથી બહાર નીકળી રહ્યા હતા તેમને ધમકી આપીને ડરાવવામાં આવ્યા. પણ અહીંયા સવાલ એ હતો કે શું કોઈ પણ પોલીસ અધિકારી પાસે આવો કોઈ અધિકાર છે ખરો? શું કોઈ આવું કરી શકે? ખેર, જો કહાનીમાં આગળ વધીએ તો મુરારી બદનામીના ડરથી ભયમાં મુકાઈ ગયો અને તેને કહ્યું કે સાહેબ, આપણે અહીંયા જ કેસને પતાવી દઈએ, આમાં ક્યાં પોલીસ સ્ટેશન જવાનું આવે? અને આ ડરનો ફાયદો ઉઠાવવા જ તે ત્યાં હાજર હતો. જે બાદ તેને પચાસ હજાર રૂપિયાની માંગ કરી અને બદનામી અને પોલીસથી બચવા માટે મુરારી મોહને બાર હજાર રોકડા આપ્યા અને ઓગણીસ હજાર એટીએમમાંથી ઉપાડીને એમ કુલ એકત્રીસ હજાર રૂપિયા મુરારી મોહને ક્રાઇમ બ્રાન્ચ પોલીસ તરીકેની ઓળખ આપનાર વ્યક્તિને આપી દીધા. પણ અહીંયા મેઇન વસ્તુ એ હતી કે જેના વિશે મુરારીને નહોતી ખબર, આ ક્રાઇમ બ્રાન્ચ તરીકેની ઓળખ આપનાર મિહિર નકલી પોલીસ બનીને પૈસા પડાવી રહ્યો હતો. જેની ઘટના જાહેર થયા બાદ એ ડિવિઝનના પીઆઈ બારોટ અને એએસઆઈ મહેશ લુવાએ તપાસમાં ઝંપલાવ્યું હતું, જેમાં સામે આવ્યું કે આરોપી હોટલમાં પણ ગયો હતો અને એટલે જ તેના સીસીટીવી ફૂટેજ મળી આવ્યા હતા, જેના આધારે તેની ઓળખ મેળવી તેને ઝડપી લેવામાં આવ્યો.
પણ હા, જો તમારા સાથે આવું કંઈ પણ થાય છે તો ડર્યા વગર સૌથી પહેલા તેનું I card માંગવું જોઈએ અને જરૂર પડે તો તત્કાલિક પોલીસને પણ સંપર્ક કરવો જોઈએ. અને જો અસલી પોલીસ પૈસા માંગે તો પણ તાત્કાલિક એસીબીનો સંપર્ક કરવો જોઈએ. અને હવે પોલીસ આ ઝડપાયેલા આરોપી મિહિર આ અગાઉ પણ પોલીસના નામે તોડ કર્યા છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી હતી. પણ ખરેખર આ વિચારવા જેવું છે, કેમ કે અત્યાર સુધી નકલી જજ, મંત્રીઓના નકલી પીએ, નકલી પીએમઓ અધિકારી, નકલી ટોલ નાકું, નકલી સરકારી કચેરી, નકલી સિરપ, નકલી આઈપીએસ અધિકારી, નકલી સીએમઓ અધિકારી, નકલી વૈજ્ઞાનિક, ના જાણે કેટલુંય પકડાયું છે. ખેર, આનો ક્યારે અંત આવશે તે તો ખ્યાલ નથી, પણ તમારે તમારી તકેદારી જાતે જ રાખવી પડશે. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.